ડભોઈ તાલુકાના સાઠોદ-પીસાઈ રોડ ઉપર ચૂનો ભરેલા ટ્રેલરે મારી પલટી. ટ્રેલર રાજસ્થાનના જોધપુરથી ચૂનો ભરી અને પીસાઈમાં બ્લોક બનાવતી કંપનીમાં જઈ રહ્યું હતું, તે દરમિયાન બનાવ બનવા પામ્યો હતો. ડભોઈ તાલુકાના પીસાઈ ગામે બ્લોક બનાવતી કંપની દ્વારા રાજસ્થાનના જોધપુર ખાતેથી બ્લોકમાં વપરાતો ચૂનો ટેલર ટ્રક દ્વારા મંગાવવામાં આવ્યો હતો, જે આજરોજ ડભોઈ તાલુકાના સાઠોદ-પીસાઈ રોડ ઉપર નર્મદા કેનાલના પાણી ભરેલા હોય અચાનક એકાએક ટ્રેલર પલટી મારી જતા રોડ ઉપર પાણી ભરાયેલા હોય પાણીમાં ચૂનો પડતા ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા. ચૂનો ભરેલી ટ્રકમાંથી ધુમાડાના ગોટે ગોટા નીકળતા લોકોમાં કુતૂહલ જોવા મળ્યું. નર્મદા નિગમની બેદરકારીના કારણે સાઠોદ પીસાઈ રોડ ઉપર નર્મદા કેનાલનું પાણી કાયમ માટે ભરાયેલું જોવા મળે છે. બનાવની જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી. સદનસીબે ડ્રાઈવરનો આબાદ બચાવ થવા પામ્યો હતો. ટ્રક અને મોટું નુકસાન થવા પામ્યું હતું અને કોઈ જાનહાનિ થઈ નથીનું જાણવા મળે છે. ફઝલ રઝાક ખત્રી, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, ભરૂચ.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.